કેમ છો મિત્રો? ચાલો આપણે ગણપતિ બાપાના દર્શન કરી લેવી. બોલો જોરથી બોલો જય ગણપતિ બાપા મોર્યા. અને આપણે ગણપતિના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તમને ખાસ એટલું જણાવવા જઈ રહ્યું છું મિત્રો, કારણ કે આપણે ગણપતિના જ્યારે આપણે એના દિવસો પૂરા થાય, કારણ કે આપણે જ્યાં જ્યાં આપણે ગણપતિના નાખવા નહીં, આપણે કોઈ ફૂલ હોય, કોઈ કોઈ પણ વસ્તુ હોય, આપણે કોઈ પણ વસ્તુનું ફૂલ હોય, કોઈ પણ જગ્યાએ આપણે ગણપતિને ફેંકવા નહીં, કારણ કે સારી જગ્યાએ આપણે એને પાણીમાં પધરાવો અને ગણપતિના દર્શન પણ કરો શાંતિથી. અને શાંતિથી આપણે ગમે એના આપણે ફેંકવા નહીં, કોઈ પણ જગ્યાએ ફેંકવા નહીં. ખાસ કરીને મારા વિડીયોમાં તમે બન્યા રહીજો. આપણે ગણપતિ બાપાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. બોલો જોરથી બોલો ગણપતિ બાપાની જય. કારણ કે જો આપણે એકદમ ગણપતિ અહીંયા આપણે એક ગણપતિ બાપાના દર્શન કરવું જરૂર. અને જો અહીં એક ભાઈ પણ બેઠા છે, ગણપતિની ખુશ ખૂબ સેવા કરે છે, તમે જોઈ શકો છો. આપણે ગણપતિની આપણે ગણપતિના દર્શન કરવા માટે આવી ગયો છું. ખાસ તમને કહું છું, આપણે જ્યાં જ્યાં ગણપતિ પધરાવો, સારી જગ્યાએ પધરાવો અને સારી જગ્યાએ સારું કામ કરો, એવું આપણે મારી વિનંતી છે. અને ગણપતિના ખાસ કરીને દર્શન કરો અને ખાસ કરીને મારી યુટ્યુબ ચેનલની અંદર તમે સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં અને ખાસ કરીને મારા વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય ગણપતિ બાપા મોર્યા. તમે જોઈ શકો છો, ગણપતિના દર્શન કરી લો મિત્રો. ગણપતિ છે આપણા ભગવાન છે. અમુક માણસો જ્યાં ત્યાં ફેંકી દે છે, જ્યાં ત્યાં પાણીમાં નાખી દે છે. પાણીમાં આપણે શાંતિથી પધરાવો અને શાંતિથી દર્શન કરો ગણપતિ બાપાના. બોલો ગણપતિ બાપાની જય. ગણપતિ બાપા મોર્યા.